માંગુજીની મહાભુજાના પ્રતાપે તેમના વંશજોનું લીંબડી રાજ્ય પર આધિપત્ય રહ્યું. સખેરાજજીના શૌર્યથી તેમના વંશજોને સચાણા સહિત 5 ગામોનો વસવાટ એ હરપાલદેવે વાવેલી લીલી વાડીના સીમાડા છે. સોડસાલજી, માંગુજી અને સખેરાજજીના વંશવેલામાં મારા ખોળે રમતા તમામ ઝાલા ક્ષત્રિયો તેમની પ્રજાએ ભક્તિ, સુરવીરતા અને દાતારીના ત્રિવેણી સંગમનો ભારતભરમાં બેનમૂન દાખલો બેસાડ્યો છે. મા શક્તિએ હરપાલદેવની હામ અને બાબરાસુરના બળની સહાયતાથી મારી રચના કરતી વેળા પાટડીને પ્રાથમિકતા આપતું માં સગતનું આ ભવ્ય મંદિર આજે પણ લોકોના શીશ શ્રદ્ધાથી નમાવી દે છે. આભની માલપા ફડાકા લેતી માં સકતના મંદિરની ધજા અને હજારો લાખો ભક્તોને પાઘડીઓને ઉતરે છે અને એની આશા માં સગત પૂરી કરે છે. આ ટુવાની ભાગ્યશાળી ધરતી જ્યાં માતાજીએ પોરો ખાધો, વિહામો લીધો, ત્યાંનું મંદિર લોકોના આકર્ષણનું કેન્દ્ર બની ઊભું છે. 2300 ગામના તોરણ બાંધતી વેળા માતાજીએ દીઘડીએ દી ઉગાડ્યાના પરચા પણ આ દીઘડિયા મંદિર.
આખો વિડીયો.